સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્યના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદ બાદ સરકારે જે સહાય પેકેજની જાહેરાત કરી હતી તેને લઈ ફરીથી એકવાર મહત્વપૂર્ણ સમાચાર રાજ્યના ખેડૂતો માટે સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે 10,000 કરોડના કૃષિ રાહત પેકેજની અંતિમ તારીખ લંબાવાઈ છે. ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા હવે 5 ડિસેમ્બર 2025 સુધીની કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel ના માર્ગદર્શન હેઠળ લેવાયો આ મહત્વપૂર્ણ નિર્ણય. તો નાયબ મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરી અને કરી જાણકારી. તો સામે જ નુકસાનગ્રસ્ત કોઈ પણ ખેડૂત સહાયથી વંચિત ન રહે તે માટે સરકારે સતર્ક દેખાઈ રહી છે. ઓનલાઈન અરજી માટે વધારાના 7 દિવસની મંજૂરી એ અત્યારે વધારવામાં આવી છે. કૃષિ વિભાગ દ્વારા અરજી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવાની પણ એ અપીલ એ ખેડૂતોને કરવામાં આવી રહી છે. જે રીતના એ રાજ્યમાં સૌરાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાત સુધી કમોસમી વરસાદે ખેડૂતોને જે મોટા પ્રમાણમાં નુકસાન કર્યું હતું તેને લઈ રાજ્ય સરકારે 10,000 કરોડના એ સહાય પેકેજની જાહેરાત કરી હતી અને તેની સમય મર્યાદા અરજી કરવાની 15 દિવસ નક્કી કરવામાં આવી હતી. પણ આજે ફરીથી રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi એ પોતાના સોશિયલ મીડિયા એક્સ મારફતથી એ ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી કે 5 ડિસેમ્બર 2025 સુધી એ અરજી કરવા માટેની સમય મર્યાદા છે તે વધારવામાં આવી છે. અને વાત કરવામાં આવે કૃષિ રાહત પેકેજની, તો આ અરજી થયા બાદ એ પેકેજ એ ખેડૂતોના ખાતામાં સીધી જ રકમ જમા થાય તેની શરૂઆત પણ એ દેવભૂમિ દ્વારકાથી સરકારે શરૂ કરી દીધી છે. દેવભૂમિ દ્વારકાના ખેડૂતોના ખાતામાં સરકારે સીધી જ સહાય આપવાની શરૂઆત કરી છે. અને જ્યારે હવે અમુક ખેડૂતોને જે ફોર્મ ભરવાના બાકી છે, ઓનલાઈન અરજી કરવાની બાકી હતી, તેને લઈ કોઈ પણ ખેડૂત એ સહાયથી વંચિત ના રહી જાય તેના માટે રાજ્ય સરકારે આજે એક મહત્વપૂર્ણ જે નિર્ણય લીધો છે તેમાં 7 દિવસનો વધારો કરવામાં આવ્યો છે. અને આની માહિતી રાજ્યના નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi એ પોતાના સોશિયલ મીડિયા એક્સ પરથી એ ખેડૂતોને આપી છે. ખેડૂતો માટે આ મહત્વપૂર્ણ સમાચાર કહી શકાય. એક બાજુ અત્યારે રવિ પાકનું વાવેતર કરવાનું છે, એ જ સમયે સરકારે સીધી જ સહાય એ ખેડૂતોના ખાતામાં મળી રહે તેવી યોજના અને નિર્ણય કર્યો છે. ત્યારે હજુ પણ કોઈ ખેડૂત એ પોતાની અરજી કરવામાં બાકી હોય, જે પણ અસરગ્રસ્ત વિસ્તારના ખેડૂતો એ હજી અરજી ના કરી હોય તેવા તમામ ખેડૂતોને કૃષિ વિભાગ દ્વારા એક અપીલ કરવામાં આવી છે કે તાત્કાલિક તમારા જે અરજી ફોર્મ છે તે ઓનલાઈન ભરી દો, એટલા માટે સરકાર સીધી સહાય તમારા ખાતામાં આપી શકે. અને આ જ નિર્ણયને લઈ એ નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi એ પોતાના સોશિયલ મીડિયા એક્સ પરથી માહિતી આપી અને તારીખ એટલે કે સમયમાં વધારો પણ કરવામાં આવ્યો છે.